ઘણા સમય પહેલા મહિષાસુર નામનો એક રાક્ષસ હતો. તેણે પોતાની શક્તિથી દેવતાઓને હરાવીને સ્વર્ગ કબજે કર્યું. પૃથ્વી અને સ્વર્ગ બંને ભયથી ધ્રુજતા હતા. પછી દેવતાઓએ ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની મદદ માંગી. ત્રણેય દેવતાઓની શક્તિઓએ ભેગા થઈને એક દૈવી દેવીનું નિર્માણ કર્યું. આ મા દુર્ગા હતી, 10 હાથવાળી, સિંહ પર સવાર, રાક્ષસોનો નાશ કરતી દેખાતી. રાક્ષસ રાજા મહિષાસુરે સ્વર્ગ અને પૃથ્વી પર કબજો જમાવી લીધો હતો. મા દુર્ગા અને મહિષાસુર વચ્ચે ભયંકર યુદ્ધ થયું. આ યુદ્ધ 9 દિવસ અને 9 રાત સુધી ચાલ્યું. અંતે દશમીના દિવસે મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો અને દુષ્ટતાનો અંત લાવ્યો. આ વિજયની યાદમાં દર વર્ષે નવરાત્રી ઉજવવામાં આવે છે. આ 9 દિવસોમાં મા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. દરરોજ દેવીના એક અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે, જે સ્થિરતા અને શક્તિનું પ્રતીક છે. બીજા દિવસે બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે, જે તપસ્યા અને ભક્તિનું સ્વરૂપ છે. ત્રીજા દિવસે ચંદ્રઘંટા, જે વીરતા અને હિંમતનું પ્રતીક છે. ચોથા દિવસે બ્રહ્માંડનું સર્જન કરનાર કુષ્માંડા. પાંચમા દિવસે સ્કંદમાતાની પૂજા કરવામાં આવે છે, જે માતૃત્વ અને કરુણાનું પ્રતીક છે. છઠ્ઠા દિવસે કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે, જે રાક્ષસોનો નાશ કરે છે. સાતમા દિવસે અંધકાર અને ભયનો નાશ કરનારી કાલરાત્રિ. આઠમા દિવસે મહાગૌરી, જે શાંતિ અને પવિત્રતાનું પ્રતીક છે. નવમા દિવસે સિદ્ધિદાત્રી છે, જે ભક્તોને બધી સિદ્ધિઓ આપે છે. નવરાત્રી દરમિયાન ભક્તો ઉપવાસ રાખે છે અને દેવીની પૂજા કરે છે. ગુજરાત અને અન્ય રાજ્યોમાં ગરબા અને ડાંડીયા ઉજવવામાં આવે છે. બંગાળમાં દુર્ગા પૂજા પંડાલો શણગારવામાં આવે છે અને દેવીને ભવ્ય રીતે વિસર્જન કરવામાં આવે છે. દશેરા પર રાવણ દહન કરવામાં આવે છે, જે અનિષ્ટ પર સારાના વિજયનું પ્રતીક છે. નવરાત્રી આપણને શક્તિ, ભક્તિ અને વિજયનો સંદેશ આપે છે. આ તહેવાર આપણને યાદ અપાવે છે કે દેવી દુર્ગા દરેક યુગમાં પોતાના ભક્તોનું રક્ષણ કરે છે.